નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ તાલુકાના સીતપુર સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ પર આવેલા હનુમાનજી મંદિર ખાતે છેલ્લી પાંચ અમાસથી સતત સેવા કાર્ય કરતા માની કૃપા ગૃપ દ્વારા શ્રાવણ માસની છેલ્લી અમાસ નિમિત્તે પાંચસો કિલો ગરમ ભજીયા અને એક હજાર કપ ચાનું કરનાળી કુબેર ભંડારી દર્શને જતા શ્રદ્ધાળુઓને વિતરણ કરી અને સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સેવા પરમો ધર્મ સૂત્ર સાથે છેલ્લા પાંચ અમાસથી માની કૃપા ગૃપ દ્વારા ધારાસભ્ય શ્રી શૈલેષ સોટ્ટા મહેતાના માર્ગદર્શન હેઠળ સેવા કાર્ય કરી રહ્યા છે. દર અમાસે કરનાળી કુબેર ભંડારી મંદિરે સંખ્યાબંધ ભક્તો દર્શને જાય છે ત્યારે માની કૃપા ગૃપના સંજયભાઈ ઠાકોર, પ્રિતેશભાઈ ઠાકોર, જિજ્ઞેશભાઈ ઠાકોર સહિતના યુવાનોની મોટી ટીમ દ્વારા ગરમ નાસ્તો અને ચા સહિતનો નાસ્તો અને જમવાની વ્યવસ્થા કરી રહ્યા છે.
જય કુબેર, જય બજરંગબલી. આજરોજ ખુશી પ્રદાયક હનુમાન જે સિદ્ધપુર ચનવાડાની વચ્ચે આવેલું છે, ત્યાં દર દર અમાસની જેમ માની કૃપા યુવક મંડળ દ્વારા સેવાનું આયોજન કરેલ છે. આ સેવામાં ગઈ અમાસે ખમણ ભજીયા, એની આગલી અમાસે છાશ, એવી રીતે અલગ અલગ નાસ્તાનું વિતરણ કરવામાં આવે છે. સૌનો સાથ સૌનો વિકાસ એ સાથે આપણા જે ધારાસભ્ય છે શૈલેષભાઈ મહેતા, એમની પ્રેરણાથી અમે આ સેવા કરી રહ્યા છે. અને સંજયભાઈ ઠાકોર મગરોલ અને પ્રિતેશ ઠાકોર સિદ્ધપુર, એમના નેજા હેઠળ આ સેવા અવિરત આગળ પણ ચાલુ રહેશે. કાપો હવે. જય કુબેર, જય બજરંગબલી. આજરોજ ખુશી પ્રદાયક હનુમાનજી મંદિર જે ચનવાડા અને સિદ્ધપુર વચ્ચે આવેલું છે, ત્યાં દર અમાસની જેમ આ અમાસે પણ માની કૃપા યુવક મંડળ દ્વારા નાસ્તાની સેવાનું આયોજન કરવામાં આવેલ છે. અહીંયાથી કુબેર દાદાના દર્શનાર્થે જતા તમામ ભાવિ ભક્તોને નમ્ર વિનંતી કે અહીંયા આ સેવાનો લાભ લઈને જાય. આ સેવા માનનીય ધારાસભ્ય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની પ્રેરણાથી અને સંજયભાઈ ઠાકોર મગરોલ અને પ્રિતેશભાઈ ઠાકોર સિદ્ધપુર તરફ એમના નેજા હેઠળ કરવામાં આવે છે. દર દર અમાસની જેમ આ અમાસે અમે ભજીયાનું વિતરણ કરેલું છે અને આગલી અમાસે અમે ખમણનું વિતરણ કરેલું હતું. આ સેવા આગળ અવિરત ચાલુ રહેશે એવી જ ભગવાન કુબેરને પ્રાર્થના, અને તમે સૌ આ સેવાને અમને સાથ સહકાર આપો એ જ પ્રાર્થના.